સુરત બેઠક ઉપર નિલેશ કુંભાણીનું ફોર્મ અમાન્ય થતા કોંગ્રેસના કાર્યકરોમાં ભારે આક્રોશ. કોંગ્રેસના કાર્યકરોએ નિલેશ કુંભાણીના ઘરે પહોંચીને વિરોધ નોંધાવ્યો. જનતાનો ગદ્દાર જેવા લખાણો સાથેના બેનર સાથે વિરોધ કર્યો. જો કે નિલેશ કુંભાણીના ઘરે તાળા હતા અને હાલ નિલેશ કુંભાણી સંપર્ક વિહોણા હોવાની માહિતી છે.
નિલેશ કુંભાણી જનતાનો ગદ્દાર છે એ પ્રમાણેના પ્રોટેસ્ટ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો હતો, ત્યારે જે કાર્યકર્તાઓ છે, નેતાઓ છે કોંગ્રેસના, તેમને ડિટેન કરવામાં આવ્યા હતા. જનતાનો ગદ્દાર નિલેશ કુંભાણી, આ પ્રમાણે વિરોધ કરાયો હતો. શું વિરોધ છે તમારો?
અમારો વિરોધ એવો છે કે સુરત લોકસભાની અંદર જ્યારે 19 લાખ મતદારો હોય અને એ લોકોને લોકશાહીની અંદર જે મતદાન કરવાનો અધિકાર મળતો હોય છે, અધિકાર જ્યારે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના જે ઉમેદવાર હતા એમણે જ્યારે છીનવી લીધો છે, ત્યારે આ લોકશાહીનો અધિકાર જ્યારે છીનવાતો હોય ત્યારે આ દેશના એક નાગરિક તરીકે અમારી ફરજ હતી, કોંગ્રેસ પક્ષના એક કાર્યકર્તા તરીકે પણ અમારી ફરજ હતી કે આવા લોકોને ખુલ્લા પાડવામાં આવે. ખુલ્લેઆમ લોકશાહીની જ્યારે હત્યા થતી હોય, મતદારો સાથે જ્યારે અન્યાય થતો હોય, અને આ તો દલાલનો પણ દલાલ નીકળો ત્યાં સુધી હું કહીશ સામાજિક રીતે પણ આવા લોકોનો બહિષ્કાર થવો જોઈએ. આજે અમે એમના ઘેર ગયા હતા, જ્યારે ચૂંટણી એ લડવાનો હતો ત્યારે એ પણ અમારા ઘેર આવતો હતો કે તમે અમારી સાથે આવો, આપણે લોકોની પાસે જઈએ, અમને જીતાડવા માટે તમે કામ કરો. જ્યારે અમે એને જીતાડવા માટે રાત દિવસ એક કરતા હોઈએ તો અમારો પણ અધિકાર છે કે અમે એમના ઘેરે જઈને જવાબ માંગીએ. એટલે અમે એના ઘેર જઈ રહ્યા હતા ત્યારે પોલીસ દ્વારા અમને ડિટેન કરી અને અહીંયા લાવવામાં આવ્યા હતા. જ્યારે લોકશાહીની અંદર લોકશાહીનું ખૂન થતું હોય ત્યારે આ દેશના એક સાચા નાગરિક તરીકે અમારી પણ ફરજ બનતી હોય છે કે આવા લોકોને ખુલ્લા પાડવા.
બેન, તમે એવું કહી રહ્યા છો કે નિલેશ કુંભાણી ગદ્દાર, તમારા કોંગ્રેસના જ નેતા છે, તો
અમારા કોંગ્રેસના હતા, હવે નહીં. કોંગ્રેસ પાર્ટી એને સસ્પેન્ડ કરે કે ન કરે, અમે અમારા મગજમાંથી નિલેશ કુંભાણીને કોંગ્રેસી તરીકેની છાપ અમે ભૂસી નાખી છે.
શું વિરોધ કરવામાં આવ્યો આજે?
નિલેશ કુંભાણીએ લોકશાહી સાથે ગદ્દારી કરી છે, લોકો સાથે ગદ્દારી કરી છે, મતદારો સાથે ગદ્દારી કરી છે અને પક્ષ સાથે ગદ્દારી કરી છે. એટલે આજે અમે એને ગદ્દાર તરીકે સાબિત કરવા માટે અને ગદ્દારીનું બેનર લગાવવા માટે એના ઘરે ગયા હતા.
આલા કમાન્ડને કોઈ વાતચીત કરી આ બાબતે?
અમે કોઈને વાત કરી નથી. અમે અમારી ફરજ છે, અમે એક કોંગ્રેસી છીએ અને અમે એક જ સમાજના છીએ. સમાજ સાથે પણ ગદ્દારી કરી છે, કાઠિયાવાડી વર્ગ સાથે ગદ્દારી કરી છે. લોકોમાં ઉત્સાહ હતો કે આ વખતે કોંગ્રેસે કાઠિયાવાડી અને સારો ઉમેદવાર આપ્યો છે, પણ સારો ઉમેદવાર ક્યારે ખરાબ થઈ ગયો અને ક્યારે ભાજપને મળીને પોતાનું સેટિંગ કરી લીધું ને એના જ સગાઓને ટેકેદાર રાખીને સેટિંગ કરી લીધું એ ખબર ન પડી અને અમે અંધારામાં રહ્યા અને એ પોતે આજે પૈસા લઈને ભાગી ગયો છે અને પોતે ગોવા ફરે છે.
અચ્છા, તમે જણાવો, એ હવે શું કરશે આગળ?
શું કરે એ હવે? લોકો કહે છે ભાજપમાં જોડાશે તો જોડાશે, કેસરિયા કરશે. અને અમે તો એમ જ કહીએ છીએ કે અમને લઈ જનાર પોલીસને પણ ભાજપનો કેસ પહેરી લેવો જોઈએ.
શું કહેશો, કેટલો વિરોધ છે તમારો?
અમારે તો સમાજને માટે તો વિરોધ તો છે જ, તે સમાજનો ગદ્દાર છે અને લોકશાહીના હત્યારા છે. અને પહેલાં તો છે ને ઉમેદવાર વેચાતા હતા, હવે તો આખો પરિવાર વેચાવા માંડ્યો અને આ દલાલનો દલાલ છે.
બિલકુલ જોઈ શકાય છે, દલાલનો દલાલ છે એ પ્રમાણેની વાત કરવામાં આવી રહી છે, ત્યારે સીધો ઇશારો કરવામાં આવી રહ્યો છે, નિલેશ કુંભાણી મુકેશ દલાલનો દલાલ છે એવો સંકેત આપીને ગયા. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.